મોરબીના નગર દરવાજા અને ગ્રીન ચોક વચ્ચે આવેલ ભવાની માતાજીના મંદિર ખાતે જાણીતા ટીવી કલાકાર તથા જાણીતા ફિલ્મ એક્ટર, કોમેડી તેમજ ચરિત્ર અભિનેતા તરીકે જાણીતા એવા દેવાંગભાઈ ભોજાણી ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞમાં બેસીને યજ્ઞનો અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. સહપરિવાર તેઓ ખાસ મુંબઈથી મોરબી પધાર્યા હતા. મોરબીના સાથે જૂનો નાતો ધરાવતા દેવાંગભાઈ ભોજાણી મોરબી ખાતે આવ્યા હતા અને મોરબીના ગ્રીન ચોક અને નગર દરવાજાની વચ્ચે ભવાની માતાજીનું મંદિર આવેલું છે. આ ભોજાણી પરિવારના માતાજીના મંદિર ખાતે તેઓ યજ્ઞ માટે ખાસ મુંબઈથી મોરબી આવ્યા હતા અને અહીં યજ્ઞમાં બેસીને યજ્ઞનો લાભ લીધો હતો અને પોતાના સ્વજનોને, પરિવારજનોને અને ભોજાણી પરિવારના લોકોને મળ્યા હતા. તેઓ તેમના માતા પિતા, પત્ની સહિતના સમગ્ર પરિવાર સાથે મુંબઈથી ખાસ યજ્ઞ બાબતે મોરબી આવ્યા હતા. ટીવી સિરિયલો તથા અનેક ફિલ્મોની અંદર હાસ્ય કલાકારની સાથે સાથે સારા એવા ચરિત્ર અભિનેતા તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરનાર દેવાંગભાઈ ભોજાણી મોરબી પધાર્યા હતા અને અહીં યજમાન પદે તેઓના યજમાન પદે આ યજ્ઞ યોજાયો હતો અને યજ્ઞમાં તેઓ બેસીને યજ્ઞનો લાભ લીધો હતો, માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને આ તકે ભોજાણી પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. મોરબીના આ ભવાની માતાજીના મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ મોરબી ખાતે આવે છે અને યજ્ઞમાં તથા અન્ય રીતે તેઓ સેવા પૂજાનો લાભ લેતા હોય છે. તે રીતે મોરબીની અંદર આ ભવાની માતાજીના મંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞની અંદર બિરાજમાન થઈને તેઓએ પરિવાર સાથે યજ્ઞનો લાભ લીધો હતો. ગુજરાતી ફિલ્મોની સાથે સાથે હિન્દી ફિલ્મો અને ગુજરાતી તથા અનેક હિન્દી ટીવી સિરિયલોની અંદર કોમેડિયનની સાથે સાથે સારા એવા ચરિત્ર અભિનેતા તરીકે દેવાંગભાઈ ભોજાણી ખૂબ જ જાણીતા છે અને મોરબીનું એ ગૌરવ છે કે તેઓ દર વર્ષે યોજાતા આ યજ્ઞની અંદર કોઈને કોઈ રીતે હાજર રહેતા હોય છે અને આ વખતે તેઓ હાજર પણ રહ્યા હતા અને તેઓ યજ્ઞમાં પણ બિરાજમાન થયા હતા અને તેઓ સહપરિવાર મુંબઈથી આ બાબતે મોરબી માટે આવ્યા હતા.
નેહા મારો ઇન્ટરવ્યુ. દેવાંગભાઈ, આજે મોરબી મુકામે આપ આવ્યા છો અને શું મોરબીમાં કાર્યક્રમ હતો અને કેટલા વર્ષથી આપ મોરબીમાં આવો છો અને આજની પેઢી માટે આ બધી બાબતો માટે તમારો શું છે સંદેશ?
મોરબીમાં મારું એક સ્પેશિયલ સ્થાન છે, મારા કુળદેવી માં છે ભવાની માં. તો આજે અમારા હવનમાં અમારો લાવો મળ્યો કે અમને યજમાન તરીકે બેસવા મળ્યું. ઘણા વર્ષો સુધી આપણે રાહ જોવી પડે અને આપણે યાદીમાં નામ નોંધાવ્યું હોય, પછી લકી ડ્રોમાં નામ નીકળે, તો ઘણા વર્ષે અમારું નામ નીકળ્યું, એટલે આ બહુ આનંદનો સમય છે, બહુ મોટો લાવો છે. તો અમારા ભવાનીમાં કુળદેવીમાં છે, તો અહીંયા દર વર્ષે હવન થાય છે એક ખાસ તિથિએ. તો આજે એ તિથિ છે અને આજે અમને લાભ મળ્યો, તો સરસ મજાની વિધિ થઈ ગઈ હવનની. અને જાણે એમ થાય કે આપણે જે પણ નાના મોટા પાપ કર્યા હોય, દોષ કર્યા હોય, એ બધાથી આપણે હવે મુક્ત થયા અને નવેસરથી આપણે જીવનની શરૂઆત કરીએ, માના આશીર્વાદ લઈએ. તો આ આ જગ્યા અને આ સ્થળ અને આ સમયનું મહત્વ છે. એ માટે હું એ કહીશ કે એ બે ભાગોમાં વહેંચાયેલી છે. અમુક જે છે એ થોડી નાસ્તિક છે, જે ભગવાન દેવી દેવતાઓમાં નથી માનતી. એટલે હું એ નહીં કહું કે એ લોકો ખરાબ છે, પણ અમુક શ્રદ્ધા રાખે છે. તો આમાં ઘણા ભાગની પેઢી જે ખાસ કરીને યુવા પેઢી છે, મોટાભાગની પેઢી ખાસ કરીને મોરબીમાં દેવી દેવતાઓમાં શ્રદ્ધા રાખે છે. અમારા મુંબઈમાં પણ અમારા કુટુંબની, અમારા ફેમિલીની જેટલી પણ બહેનો દીકરીઓ છે આજની કે દીકરાઓ, યંગ પેઢી, એ ઘણી શ્રદ્ધા રાખે છે દેવી દેવતાઓમાં, માતાજીમાં ખાસ કરીને. તો એમના માટે બહુ આનંદ થાય છે. અને જે નવી પેઢી છે એમને પણ એ વાતનો ખ્યાલ છે જ કે એ ભગવાન કોઈમાં પણ માને, એ સ્વરૂપ કોઈ પણ હોય, પણ એક શક્તિ છે જે આપણને હંમેશા સાથ આપે છે, આપણને પ્રોત્સાહન આપે છે, આપણને બળ આપે છે, આપણને સહન શક્તિ આપે છે, આપણને તાકાત આપે છે, માનસિક, શારીરિક બધી જ રીતની શક્તિ આપે છે, પાવર આપે છે. એ આજની યુવા પેઢી પણ માને છે અને બધાની માનવાની રીત અલગ અલગ છે. તો કોઈની રીત ખોટી અને કોઈની રીત સાચી એ કહેવું કહેવાવાળો હું કોણ? પણ હું મારા વિશે વાત કહું કે મારી ફેમિલીની મારી ભાણેજો છે કે મારી ભત્રીજીઓ છે કે આજની યુવા પેઢીની વાત કરું તો એ લોકો બધા જ દેવી દેવતાઓમાં માને છે. ખાસ કરીને અમારા ભોજાણી કુટુંબ, અમે ભવાની મામાં માનીએ, જેનું અહીંયા કુળદેવી માનું સ્થળ છે, જ્યાં આપણે અત્યારે આ પવિત્ર સ્થાન પર ઊભા છીએ, તો એ લોકો બધા જ માને છે. તો મારા અમુક સગાઓમાંથી પણ ઘણી યુવા પેઢીના સંબંધીઓ પણ અહીંયા આવ્યા છે, તો એ જાણીને બહુ આનંદ આનંદ થાય છે.